મહેસાણાના નંદાસણ ગામે આંગણવાડી કર્મચારીની તાનાશાહી સામે આવી છે. બાળકો અને સગર્ભા બહેનોને આજે રસી આપવાની હતી, પણ આંગણવાડી કર્મચારી કેન્દ્રને તાળું મારીને જતા રહ્યા હોવાની ઘટના સામે આવી છે. આંગણવાડી બંધ હોવાથી ગરમીમાં બહાર જ બેસીને કામ કરવાની ફરજ પડી હતી, જે મામલે ગામ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. આ મામલે અધિકારી સાથે મળીને સ્થાનિકોએ લેખિતમાં રજૂઆત પણ કરી છે અને ફરિયાદ આપી છે. સરકાર દ્વારા ઉજવાતા ગૌરવ દિવસ અને મમતા દિવસના ધજાગરા આજે નંદાસણ આંગણવાડીમાં ઉડતા જોવા મળી રહ્યા છે.
બનાવ બન્યો.
અ, નંદાસણ ગામમાં આજ રોજ બાળ રસીકરણ અને સગર્ભા માતાનો રસીકરણનો કાર્યક્રમ હોય છે, જેને મમતા દિવસ તરીકે અહીંયા ઉજવવામાં આવે છે. આજ રોજ અમે સવારે આઠ વાગે અમે આવેલા હતા ત્યારે અ, આંગણવાડીનો દરવાજો બંધ હતો, જેથી અમે અમારા આશાબેન દ્વારા એમના કાર્યકરના અને એમના હેલ્પરબેનના ઘરે ગયા અને ચાવી લેવા માટે કહ્યું. તો તેઓએ એવું કહ્યું કે અ, વર્કરબેન જોડે ચાવી છે અને વર્કરબેન જોડે વાત થતાં તેઓ અત્યારે હાજર નથી તેમ જણાવ્યું હતું. જેથી અમે અહીંયા બહાર આપણે આંગણામાં જ બેસીને અમે રાહ જોઈ રહ્યા હતા કે તેઓ આવે, જેથી આપણે અ, રસીકરણનો કાર્યક્રમ શરૂ કરી શકીએ. પરંતુ તેઓ દસ વાગે આવ્યા અને ત્યારબાદ તેઓ તેમણે અમારા દ્વારા જે મૂકવામાં આવેલ ટેબલ, ખુરશીઓ અને ચટાઈઓ જે બધું બહાર મૂકી દીધું અને તેવું કર્યું કે હવે તમે અહીંયાથી જતા રહો અને તમારી રીતે વ્યવસ્થા કરી દેજો. એટલે અત્યારે અમે હાલ અહીં હજુ પણ બેઠી રહી અહીંયા રસીકરણ કરી રહ્યા છે.
કેટલા વર્ષના બાળકોને રસીકરણ કરવામાં આવે છે?
અહીંયા જીરોથી પાંચ વર્ષના બાળકો અને સગર્ભા માતાઓને રસીકરણ કરવામાં આવે છે.
આ જે રસી ખરી એ કેટલા કલાક સુધી બહાર રહી શકે?
અ, વધુમાં વધુ ચાર કલાક સુધીનો ટાઈમ હોય છે, જેને ફ્રીજમાં અમે ઠંડક જેમાં રાખવાનું હોય છે, આઈસ પેકની અંદર.
આવી રીતે આંગણવાડી બંધ હોવાના કારણે શું શું તકલીફ પડી રહી છે?
અ, તેના કારણે ઘણી બધી અ, બાળકોને આવવામાં અ, બાળકો જે આવવાના હોય છે તે પણ નહીં આવી શકતા અને તેમને
ખતરનાક તડકા.
તેમને જે બાળકોને રસીકરણ જે કરવાનું હોય છે, ઠંડકવાળી રસી હોય છે, તે પણ તે બગડી જવાની સંભાવના વધી જાય છે. સગર્ભા બહેનો.